નમસ્કાર મિત્રો અતિ ભારે વરસાદના કારણે ભરૂચ જિલ્લાના નવ તાલુકાઓમાં ખેડૂત પાકમાં ખેડૂતોના પાકમાં ખૂબ નુકસાન થયું છે પ્રથમ જુલાઈ મહિનામાં સાત તાલુકાઓમાં ભારે વરસાદ પડ્યો હતો જેનો ખેતી અધિકારી દ્વારા સર્વે કરવામાં આવ્યો સરકારશ્રીની સૂચના મુજબ એમાં ઓગણચાળીસ હજાર હેક્ટર ખેડૂતોની જમીનમાં પાકનું નુકસાન ધ્યાને આવ્યું છે હજુ પણ એમાં કોઈ બાકી રહી ગયા ખેડૂત અરજી કરવામાં તો ત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં અરજી કરી શકે છે ડિજિટલ પોર્ટલ પર ત્યારબાદ ઓગસ્ટ મહિનાના જે બીજો વરસાદ આવ્યો જે નવે નવ તાલુકાને અસર કરી ગયો તેમાં ખાસ કરીને નેત્રંગ અને વાલિયામાં કે જ્યાં અત્યારના ખેડૂતોમાં પોર્ટર ખોલતું નથી પણ મારે આપના માધ્યમથી ખેડૂત મિત્રોને જણાવું છું કે આ ખેતીનો પાકના નુકસાનનું સર્વે એટલે કે સાડત્રીસ હજાર હેક્ટર ઉપરાંત સર્વે ખેતી અધિકારીઓ દ્વારા કરીને સરકારમાં મંજૂરી મોકલી આપ્યું છે એ મંજૂર થતાં જ ડિજિટલ પોર્ટલ પર આ અરજી કરી શકશો અને એ પણ ખુલશે અને એમાં આ સાત્રીસ હજારમાં હજુ પણ કોઈ બાકી રહી ગયા હશે સર્વે કરવા છતાંય તો તે લોકો પણ અરજી કરી શકશે મિત્રો અમુક વિરોધ પક્ષના લોકો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે ખેડૂતોને ગુમરા કરી રહ્યા છે મારે આપના માધ્યમ દ્વારા જણાવું છું કે અમારા સાંસદશ્રી અમારા ધારાસભ્યશ્રી સૌ મિત્રોએ સરકારમાં રજૂઆત કરી છે અને રજૂઆતના કારણે ભરૂચ જિલ્લાના સંપૂર્ણ નવ તાલુકામાં સર્વે કરીને એની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને જે પણ જગ્યાએ પોર્ટલ ખૂલતું નહીં હોય એટલે કે નીટંગ અને વાલીમાં તે પણ મંજૂર થયાથી પોર્ટલ ખોલશે અને તેમાં આપ અરજી કરી શકશો